એ સિંહણ.
લાલ જોગી લાલ લમટા લાલ જોગી લાલ જોગી નો નેડો લાગ્યો મારા શિવજી.
એ કાકા હેડો કે આવું નહીં તો તઈ તમે મને ફોન કરીને બોલાય.
હા ક્યાં ભાઈ? હા, અહીંયા ભૂલી ગયો. જાઉં છે પણ રાઈડ વટવા જાઉં છે.
તો કાકા એટલા માટે મને બોલાય તમે હોય પેલા
તાની આ તાન તો નવો લુગડો પહેરીને આવવાનો છો તાન.
ત્યાં હું તો કીધું માર બૈરું લેતા આનું.
તો આવી ભાઈ આવા મૂકવાની નહીં.
તો કાકા પણ લાવો આ તો આવો તો લાવો, આ તો ઉતાણી આવી.
ત્યાં અહીં કેવું કરું ભાઈ? ઓ રાયડો વધે અભય રાયડો વાજે એના પૈસા મળી, એ પૈસા આપણે બે રમીએ, ખાઈએ પીએ, પછી ફેર ઘઉં ઉગીને જે ઉગી ઉગા છે ફેર લેવો ફેર ખાઓ ફેર લેવો ફેર લેવો, જેમ કઈ જિંદગી પતાવી દો.
હા હા
પણ લુગડો તાર વહુ નહીં લાવી જા.
કાકા તમે હે ને પણ કાકા એમ નહીં કહેતો, તાર પા આઢું તમે હમણાં મારા ઉપર ફોન આવ્યો હતો બરોબર, તે પા ભૂરાય કર્યો હતો કે ભોલા આવું કરી, હું કહો ના ઊંઝા છો, તે કે માર તો માર કાકો જ્યાં તાર તે બૈરું લઈને આયા મારું.
તો હા ઓય ઓય હા ઢેકું ને બૈરું. હે
તો તમને ખબર નહીં લગનમાં તો જ્યાં હતા તમે.
ચાઈ અહીંયા ભાઈ અમે જો માઇન્ડ કોમ જ નહીં આવતું.
તો કાકા અમારું તો લઈ આલો, અમને તો લઈ આલો કાકા, તું ઉતાણી આયા તો
હા તો ફોન કરીને ફોન કરીને અહીંયા માં જોઈ.
કોને કરી આલો ચમ?
હા
પણ કાકા એ તો ઈથન લઈ દાવો આપણે ગાડી બિહારી, પણ હાલ તો હેડો.
તું ફોન કરી એમ ભાઈ.
ખૂબ નહીં ફોન નહીં કરો કાકા, તમે હેડજો હેડો આપણે ઈમણે હેડો, હું આચું કહો હેડો.
તો અમારે ભાઈ તારા હે બેઠા છે અમે તો તને
પણ કાકા હવે તો ઉતાણી આવી, હવે તો લઈ આલો,
અહીંયા પણ હું લઈ આલું પણ
બૈરું લાવવું છે મારે.
ઘઉં વાંચી રાયડો વાંચીને જઈએ હેઠ.
પણ કાકા હવે તો બે હાથે કોમે થતું નહીં.
અભન અભન હવે તો બે દાંતણો પડે, બે દાંતણો લેતા હેઠ.
હા
બે મજૂર હું બોલાય ગામમાંથી આવી જ છે.
પણ કાકા હોભળો, રાયડો વાટવો નહીં અત્યારે બંધ રાખજો. કાલ એને લાવો તો આપણે ત્રણ જણો વાટશો ભેગો રાયડો.
તો રાયડો નહીં વાંચો તારે, નહીં વાંચો કેમ કે હેઠ ત્યાં ઈંડા વેનો.
ના આઈડાય નહીં વેણવા, તમારે લાવવી હોય તો અત્યારે લાવી દો, નકર એક કોમ કરો, મારું કોઈ કોમ હું તારું કરું નહીં તો નીત કરું કે કાકા તમે તો લઈ આવતા તો હા ના ના કરજે આ કરજે આ કરજે,
તમે હઈ હરી ભાઈ દાદા ખરાબ આયા ભાઈ મારે.
દાડા ખરાબ નહીં કાકા.
હે તને ફોન કરી દેતા હે હે આટલું કામ કરી દે.
કાકા એ છોડ ભર્યો પણ આવીને કીધું તો ખરા.
ઓ તાઈ એટલે તું ફોન ભરે અને તાર બહેનું હજુ ઉપાસ એમ.
ના તો ગમે તે ઉપાડે કાકા, તમે લાવો તો ખરા. હવે તો રોટલા નહીં થતા, તમે તો હોત પડે એટલે કરી દેજે. લ્યા ભોલા રોટલા આ કરી નાખજે, બટાકો શાક ભાવતું નહીં કઢી કર, કઢી ના ભાવે તો રેગણો કર. તો કાકા હવે એને લાવો તો કરીને ખવડાવો તો આપણે બે ખાઈએ બીજું કોમ કરીએ.
હે ભાઈ અમે અડધું કામ હું કરે હે પણ નહીં લાવી.
તો 5 વર્ષ માર લગ્ન કરાય, એ કે વખત લાયા નહીં.
કેમ ભાઈ અમે તો અમારે તો હગું બગું થાય છે લઈને આવતા એ તાન.
કા હગું તો થાય તમારે તાનું થાય.
એટલે ભાઈ આ તો ના લીયા કે ગયડું ટાઈમ થયું ભૂલ્યું તો અમારે.
તમે તારા વેવાઈને ફોન કરો કે ભાઈ શું કરવાનું તારે, અમે લેવા આવીએ ઉત્યાણ.
આ દાઢું બાજુ કઢા થાય ઘેર જઈને
દાડું તો હોરી એટલે દાઢું તો બરોબર કરાવીએ.
તા કાકો તો ચો ફેસ થઈને ફરે દાઢું બાજુ કઢાઈ
એ તો પ્રેશર છે કા, તઈ ફોન કરજો પેલા.
તો તઈ
તેમ કહો કે અમે લેવા આવીએ ગામના પોત માણસો થઈને.
તો ફોન કરી હેઠ
તો ઈ કહેજો કે અમે 5 જણા લાવીએ લેવા, તો તૈયાર કરીને રાખો.
પેલા આજુ હા ભાઈ તને ગોમ બહાર કાઢું હેઠ.
તો કાકા મનુ કા ગામ બહાર કાઢવા
તમે આવું નહીં છું મેં
એ લખ્યું આ જો તો તાન માલો જ લખાય કે તાન કોણ છે વાળી.
માહલો માહલો. હા હું તો છે કે મારે શું કીધું આગળ જોઈએ છે કે છે કે
ઠેકે ઠેકે બેહું પીવા અમારો આ તો
હા હા આવો આજુ એ ભાઈ તો અહીં હેડ જતા ડોશી ડોશીને બોલાવી, એમ ડોશીને બોલાવી તો તું તું અને ઢેકુન લઈને આવી જાય.
ના ના એવાનું કોમ નહીં. તઈ તાર આવરા અરે ભૂરો કાકા હું કા નામ પાડો બચ્યા છોકરાનું.
એના ઢેકુન એવો લાગે છે. હા ના ના તું તને નહીં કહેતો છે મારા છોકરાને. અને તું આધું આવી જાય. એટલે ભાઈ અર્જન્ટ કોમ છે કેમ ભાઈ વાત.
હેડો કોમ પાડા પૂછ કર્યા આગળ
હા તું આ હેડ લાડવા ખવડાવવાના છે હેડ. તને તારું બારમું નહીં કરવાની લ્યા હેડ તને હેડ ને મેઠાઈ ખવડાવી દઉં.
હેડો ગોમમાંથી આવતો કેટલી વાર થાય?
હા દોઢ તને હેડ.
દોડો
અને એમ તો આધું છે દોઢ આધું આધું
5 મિનિટમાં આવી તાજુ.
પછી ગમ બાર ગાધું ફોન એને કાપી નાખ્યો.
કાકા જો કાકા મારી વાત તે તારા આઠું ને યાદ કર્યા બરોબર.
હા હા
પપ્પા ગોમના પોત માણસો તો નહીં બોલાવા પડી, એમને કોઈ જતા રહ્યો.
એ ભાઈ આપણે જો એક બે ભૂલ્યો અને માજું ચાર તો થઈ ગયા અને એક
પણ એ બેવાન તો હોમો વાળો ગણવાડતો જ નહીં, તમને ખબર.
તાઈ અબાન લબાટ માં આજુ હોય ને એ કઈ ગમ ભેગું થઈ જાય.
હા કોઈ કાકા હું વાતો કરો તમે તો.
એક દાડા વાઘ આવ્યો
કાકા એક કામ કરો, હેડો આપણે હેડો, આપણે બે હેડતા જઈએ હોમાં યોન મળીએ તો એમને બારો બાર લઈને જતા રહીએ.
ભાઈ કે ભાઈ એક દાડા વાઘ આવ્યો તો ગમો ગમો કે વાઘ આવ્યો વાઘ આવ્યો વાઘ આવ્યો.
હા બરોબર.
માં હજુ કોનું વાત જઈ કોનું વાત જઈ ગા તો માણસો આવ્યો પોઠું લઈને ગમો વાઘ મારવા.
હમ હા
એટલે હું એવો છે મૂકો આજુ તારો વાઘ અમે તને વાઘ જેવો કન્યા છે એના લબાડવા હેઠ માણસો ના ગોઠ્યો અને વાઘને બાટ ભરી દીધી અને એના વાજુ પછી હેડ્યો પેરન બેરન ફાડીને આવેલા વાઘ તને લોહી તો લોહી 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 થઈ ગયેલા.
કાકા તો હવાર હવારમાં હું મળ્યો તમે
તો ફોન ઉપર ભાઈ ફોન ઉપર વાઘ
એ તો તારા આઢુન ભાઈ બંધ થતો તો
એટલે દોસ્તાર એટલે આ વાઘ છે ને આ દોસ્તાર વાઘ નહીં.
દોસ્તાર.
અરે પડતો ના પાછો. આ માછી ભાઈ કણા કોને નાશે છે ત્યાં બોખરામ.
તાણે હેડી હેડી ને થાકી જાય, આટલે શેઠો નાખવાનો હોય માસી.
એટલે આપણ ભોખરમ એ હોકમ પડે, આપણે શું ચિંતા છે? આપણો તો તારા માહો એક તો ફોન કરીને કરીને બોલાય તો છે, આખો દાડો શું કામ છે એને? કોઈ કામ ધંધો જ નહીં એને તો આખો દાડો.
એટલે આ મહાન કે આમ ચો અવતાર લીધો તો આ પોખરો.
આ જુઓ કન્યા ખાય કેવી છે, જુઓ કન.
એમ કહું ખાઈ જઈશ ને આ બટાકા ચો વાય છે.
પૂરા તું પડતો ના, તું પડતો ના પૂરા, નકર દોતે ખંચે રહી જાશી તાર તો પાછા.
બોખરા લબડી રહ્યા જોજો, નકર આપણે લબડતા થઈ જાવ હોય.
ઉવ્વ ભૂરા, વાત સાચી. આ તું કન્યા અને તાર માહો લુખવાડી આટલું હમું નહીં કરાય કે તું હોય કે માટી નખાવતું તો આટલી તાણે ખબર જ નહીં પડતી.
સાચી નાખજો. આ તો બીજો ના કૂવો લાગે એટલે જ નહીં નખાય છે.
બોઘા જેવો લાગે છે અમે આમ ખાલી પંચાયત કરવી ને આખા ગામમાં પંચાયત કરી દે, ડફોળ હતો એને પંચાયત
ફોન તરત કરી દે પા, કોક કોમ પડશે ફોન દે ફોન કરશે.
તાણે.
કોઈ પૈસા તો સી ના નાખો, તારી ફોન કઈ કરી છે.
અલ્યા જુઓ કન્યા, શેઠાઈ બાવળિયા વાય, શેઠાઈ બાવળિયા વાય હોય ને કોઈ કોઈ સંસ્કાર જેવું છે હોય ને. આ તો કના જેગેતરાન બેગેતરાન આ ઉતાણી વામી આવા કોક તો હમું કરે એની જગ્યાએ તો રમણ ભમણ પડ્યું છે આટલા. આમ તો આ તો શેલા ને બેલા ઉડી રહેતી હોય તો.
કેમ બોલાયો હોય કે કેમ બોલાય?
હા લ્યા, પણ મને ફોન કર્યો તો તાર મહાઈ એમ કે આવજે રો આઢો ઘેર, હાલ હાલ આય, તારું કામ છે, હું આવું છું હેડ તાણ.
તેમ આવું કોઈ એમ ના કરવાનું હોય, બધું ઘરમાં એક રૂપિયો નહીં
વાત સાચી છે તારી, લાખ રૂપિયાની બુરા.
તો તાણ.
પણ હવે જોઈ ના જો તો આપણે રહેવાનું છે.
હા,
હવે ફોન કરો એને, આ એને જરૂર પડી, કાલે આપણે જરૂર પડે.
જરૂર પડે પણ રોજ રોજ આવી જરૂર ના હોય, રોજ ફોન કરીને બોલે દે આવજો આવજો રા.
જોઈ ભુરાયા, આ રેત છે ને, આ વાની જરૂર પડે એટલે જોઈ કોકનો સવાલ ના ટાળવો, હવનો સવાલ જોઈ એને એમ કહે કે આવી જાજો તો આવી જાવ છું.
હા રેડો.
હા તો ભાઈ, અને મોટું મોટું ધોવું ધોવા બરોબર.
એ કાકા જો આ આટલું જ છોડ ભર્યો પાછો
હા પાછી
હેડવાડી કરો.
આઢો
આ
આ સમજાય
તો હા જો હા
શાંતિ
હા સંજય,
હા શાંતિ શાંતિ ભાઈ શાંતિ.
આડો, મને તને મળવાનો
આ
હા
જીવ થઈ ગયો તો.
બેગો
બોલા.
હું આવું
હા એટલે
એટલે આઢો
શું કરે લે?
નાખીને આવો ફટાફટ.
બોલા શાંતિ થાય કા?
એટલે આખી જિંદગી તમે સોને જ ઉપાડી રહ્યા, સોને જ ઉપાડવાનો
હા
આયો આયો
હું.
મારો બોલો એટલે વાત છોડી દો.
હા પણ
આજુ
હા અલ્યા આડો,
બસ બસ
એટલે લગાડશી
અલ્યા મારી નાખે, અલ્યા
બસ
લગાડશી આ તો
મારી નાખ્યો તાર તો.
આ તો શિકાર
અલ્યા ઘણા દાડે ભેગા થયા.
ચાણે ભેગા થઈ.
આઢો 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 આઢો,
આજુ હા
અરે એ વાત મારી નાખે લ્યા.
છોડો
એટલે તે ભાઈ નાખ્યો કે તો પેલી ગદલીની.
અલ્યા
બોલ્યા ઘણો મોટો થઈ ગયો.
હા તો તાણે
તો તાર ચેવડો થાય તાન વધના તાન મા વાત ઓપડો, જવાનું છે મારે બહેરું લેવા.
બધા તો ખરા કરતા પૈણાયો છે હવે તો. તાણ હા બહેરું લ્યા.
હા
અલ્યા અલ્યા ઉતાણી ના ઓણા આયા લે, આજે કોઈ બહેરું નહીં લાવ્યો ને.
હા, માહો હા તો બોલો છે વળી
જો તાઈ તો તું
તો માંગ જવું પડે કે
તામ.
ફોનમાં માલા લખ્યું ને માલો કરી દે ને માહો કરી દે.
પણ માહો ના માહલો કર્યો તમ કે હું લાડમાં માહલો કહું એટલે તાન.
અલ્યા છોકરું, અલ્યા છોકરું તો કે યાર, છોકરાને તો શું કહેવાનું.
હા
અહીં હજી નામ બટન નહીં નાખેલું ને.
અલ્યા બટન શું કરવા લ્યા, તાર હાળી બટકું ભરીને ખાઈ ગઈ.
એ હવે કાકા બધે માથાકૂટ મેલો અને હું કહું ખર, હવે તમે ફોન કરો પા મગતું પાના છોપડા પાન ઈવન તો બોલાવવા પડશે કે.
હા
અલ્યા પણ ભૂરા તમારા ઓગણા આયેલા તો એ તો ઉભા ને ઉભા સોણમાં રાખો એવા હો લ્યા.
ના પોણી પોણી કાકા કહેતા નહીં, પોણી મંજૂર કરતા નહીં.
પેલા મહા હેડો.
આમ આઢું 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 કરી દો આખો દાડી.
અલ્યા પણ તમે તો
હા ઢાળો મોતો ઢાળો.
અલ્યા એ આવો મોતો ના હોય લ્યા, તમે તો
આ બાજેલો ને બિહારી તો આ તારું
હે બાજેલો નહીં, તમે વાત બેહો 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 બેહો
લ્યા અમારી ઇજ્જત કઢાવો લ્યા. એવું
આવું મન શીખતું તમારે હાવ ખરી.
બેહો બેહો બેહો
બેહવા દેજે ભાઈ. અલ્યા એ અલ્યા દેતણિયા ચીરાઈને ખાવજો લ્યા.
કેમ બેહો?
હા જો
અલ્યા પણ તમે જો બેહો લ્યા
આવો તો ના હોય.
બેહો બેહો તઈ બેહો.
આટું આટું. અલ્યા પાણી પીવું
પાણી પીવું તમારે?
તું કોઈ લાય ફટાફટ લોટો મહિના
પડશે તાર.
એટલે કાકા તમે ઇજ્જત વાળા હતા ને આ બાર તો ઇજ્જત છે જ ને.
અહીંયા બોય બે કેમ ભાઈ?
બેસ ના ભાઈ, ઢેકું તું બેસ બેસ તું હો, હું પાણી લઈને આવું.
હા તું લોટો ભાઈ કોઈ લાય.
તું બેજે ભૂરા.
તો ચો એકે મગા.
હા મગુ કાકા, હા હેડો કે હેડો આબુ હોય તો માં બૈરું લ્યા તાનું.
કેમ આયા તા? તો
શું વાત છે?
હા તાર માં કાકાએ ફોન નતો કર્યો?
મક્તુબા ના ભાઈ, અમારું ઉપર અમન તો શાના યાદ કરી તા કાકો.
ના ના કહેતા હતા માં કાકા, હું કીધું તું પેલા બે ભાને ફોન કરો અને મગતુ કાકાને ફોન કરો. બે તમને કીધું જ છે પાછું.
કીધું બા ફોન
ફોન તો અમન તો કર્યો નહીં,
હા
બીજો કર્યો ને મન તો કોઈ.
ફોન તો અમન કર્યો નહીં.
તમે લેવા આવ્યા હતા?
અમે તો ઓટો મારવા હતા કુવા પર.
હા વાહ, આ મેથી પામ કાલ લઈ ગયો હતો રાતે કડી કરવા.
હા તે એટલે ખાવા તો શોખા લઈ જાઓ, અમે ખાવાનું તો કોઈ વાંધો નહીં.
હા હેડો તાર, હેડો હેડો તઈ તાર
પણ અમે કણાય તા ભા બોલાવી નહીં તો અમને.
આ બોલાવી તો હેડો તમે તાર ભા, તમે હેડો. આ મગતુ કાકા તમને તમ ના બોલાવે? હા બા હેડો.
એ અમારું ઓછું રાખી હીરા, એને આટલું ખૂબ રાખી છે, બીજું કોઈ નહીં.
ના ના રાખ એ તો હાટુને ફોન કરીને બોલાય હોય ને કે હેડો હેડો મારું બોલા ને બૈરું લેવા આવું.
એટલે
વાત છોડી દો તમે તાર હેડો ઉતાવળા. આ તો હુર ચડ્યું મારે જવાનું મોડું થાય. હેડો.
કોણ તેડવા જાવ છે એમ?
એવું છે.
હા હેડો. હા કાકા લઈને આવ્યો તો
હા હા
હા
મગતુ કાકા બાના લઈને આવ્યો.
પાણી ભરાઈ જતો શું લેવા જતો
હારા મહેમાન.
તાર ત્યાં
આવ.
બેહો બેહો.
હાલો પેલા બાના હાલો કા
હા હા, તમારે ઢેકું ઢેકું ઢેકું
હા અરે ભાઈ આટલું
તાન બા હાટું પછી પેલા ભા પેલા ખેતરમાં હતા.
રેડી છો કે?
તાન
અલ્યા તય તો તમારે અહીંયા આવવાનું લ્યા ખોમી છે.
ને ભાઈ તું પીને દીધા તો તાઈ આનો એટલે લેતા નહીં.
પેલા કાકા ઉભા રહો. તાર હાટું તમને શું આલ્યું? આમ પેલા કાયા મગતુ કાકો ને ચોપડો બા તો કહેતા ખબર કાકા.
અલ્યા લ્યો મહેમાન, પેલા તમે લ્યો.
અલ્યા હવે તો ઇજ્જતે નહીં રાખી લ્યા, શું મહેમાન પીપી લ્યા.
અલ્યા લ્યો લ્યો મહેમાન, પેલા તમે પીવો.
અલ્યા લે આજે લ્યો કરવાની કે પાછા.
તો તારા મારા ઓળશા કોઈ પાતા નહીં લ્યો.
કાકા, એ કાકા હોય આવો, હોય આવજો.
તો ચાઈ.
હું કેવું ખબર?
હા હા
ભાને એવું કહેતા ખબર કે મેથી તું તાર લઈ જાજે.
ના
હું કીધું કાલ અમે કઢી કરવા લઈ આવા, પછી કે તો કે ખાવા વાય તું તાર લઈ જાજે.
દાબીન આજે ટોલી ભરી લેતા,
હવ હો, પોતાયો પોતાયો બનાવીને ખાઈએ, પોતાયો ને માં બૈરું આને બનાવશે.
આ ટોલી ભરી લેતા.
હા
એ રમતાય હવે છે ભૂલના પરિણામ આયા અમે
હા હા
લાવો કોઈ
તાણી તમારા કુવા ઉપર આયા હતા. આ વાણું તેડવા જાવ મોડ મોડ તો કેવું તું આમ ખાવાના લેટવા નતા લે અમે.
હા,
અરે ભાઈ કેવું છું બસ બસ
ના કાકા, હું તાનું કીધું તું એ કે પણ હવે
અને આ એને લુખવાડા આઢું હોય વે દોન આવી રહ્યો છે મારો દાળ બગાડું
ઓવા એ તો સચ.
ના આટું
ફોન કરી કરીને બોલાવી એટલે મેં
આટું પીધું
પીધું પીધું.
એ તો બોલાવે જ કે
ના ના ભૂરા, તારો તો હતો નહીં, તું તો મારા ભાઈ જેટલો ઢેકુ.
તો છે ને આખો દાડી બોલાય બોલાય કરી મારા કાકાને.
હા લે તું પાણી પી, પાણી.
તાણે તોય અમે તો ઉડી ના આવો તોય અમારી ઇજ્જત ઉપર થતા રહી.
તું પાણી પી ઢાઢો થઈ જાય.
હા
પાયું પાયું પાણી તો.
બીજું બીજું બોલા મેલો પૂરું કોણ
હા, હું મને તો પીવા દો કાકા.
કેટલા તો લાડ કરતા હતા પાછા. લ્યા તમારા
અને અમે પા બોખરામાં એમ પડ્યા તમારે જરા અચાનક આબુ
હા હા, હવે હેડો.
અલ્યા વાત જવરા હે બોલા જવરા વાણું તેડવા જવરા તારું બેસે ખરા.
ચેની વાત કરો, જી વાત કરો.
આ મહેમાન તમારા બીમાર છે તો કોઈક ભાઈ છે શું થયું ઢેકું કોઈક બીમાર થઈ ગયા તા વચ્ચે
ઓ
એ તો
હમાતાર ઓપડ્યા હતા.
ભાઈ
મટી ગયું, મટી ગયું.
હમાતાર લેવા અમારે આબુ તું ભાઈ, હમાતાર લેવા આબુ પણ તમે હવે મને કીધો કે હવે એના
કાન ઘટી ગયા તા કાન.
અલ્યા આ તો આવી જ નહીં.
આઢું ઘર બતાવ્યું નહીં કદી આપણને.
હા,
અમે નહીં જોયું કાકા. ભા તમને હું વાત કરું, આવવાના ઘેર પૂછો, હું આયા કોઈ દાડ તારા ઘેર? આ તો એકલા હોય લાલા ખેતરમાં જાવ, ઘઉં વાળતા હોય કે બાજરી વાળતા કે રાયડો વાળતા, બારો બાર એકલા ને એકલા જતા રહી.
એકલા એકલા ઉડી હેડે.
તો ચા પા પેલો કંજુસુડા કરવા પડી ગયો ને એટલે શું કરવા આ ઢેકો ચમ આ આવું કરાવ્યું તમે?
લઈને
એ તો ઢેકું ઘર બાલ કપાય, હું કપાવરાય પહાડ નહીં.
કટી કરાય એટલે વાણું તેડવા તો આવા તો ના હારા લાગે બોડા તડા એટલે ટોપી પહેરીને આવી
એ તો મોદો છે, તમે એને ટોપી પહેરાવો, તાવીને આયેલો હ.
કે પણ હમણાં વાણું તેડી લાય બહેરામ કોઈ તો મોહળી મોહળી રોટલા ખવડાવવા લ્યા.
એ તો વાત થઈ ગઈ કાકા, આપડે કોઈ પૂછવું નહીં.
ભાઈ તો રોજ ઢેકોન પહેરાવા જ્યાં ઢેકોન પહેરાવા આવે એટલે એમ બહેરું કેવું હતું, હાળી જેવું હતું ને, હાલ તો વકર્યું છે વકર્યું છે.
હા આવું. અને હાલ તો દાડુ થયું, દાડુ તાન હેડજો માલા હેડ તું.
લે ઢેકો
અલ્યા તે મારા છોકરાની કેમ ઇજ્જત કાઢો? અલ્યા પેલા મને કહેજો.
એ જો તઈ કરતા તમે લાડબો કહો, તમે હેડો કા.
અલ્યા અમારા
અલ્યા તે ઇજ્જત કાઢવા બોલાયા છે મને આઢો.
ભોલા એ
હા તમે બધા બગાડજો, મને બૈરા વગર રાખશો.
તારા બૈરા વગર ટેકો પડ્યો ઊભો થા.
અલ્યા ભાઈ,
એ કાકા તમે તો હેડો ઉભા થો કોમ કાકા.
હા હું શું કોઈ વાત કરે બન્યા વગર હાથ કેવી લાંબી છે
અલ્યા પણ આ ભોલા તો ના આવરાય લે હંગાત, આપણે જ આવવું પડે યાર.
હા પણ હું નહીં આવવાનો, પણ હું તમને ગાડી કરી આલું.
લઈ જાવી છે ભણ્યાની નહીં
આ મા કાકો નહીં આલે ગાડી પૈસા.
એ બોલા એ બોલા એ બોલા તું આમ આવજે, આમ
તાન
વાંચો વાંચો જોઈ નથી.
આવજે. આયા તારના હજી મને આવકારો નહીં આલ્યો તા.
હા
આયા તા આઢું ના કેડમો લઈ લઈને ફરી ફરી કરી. એટલે તમે એક કામ કરો, અમારી કોઈ જરૂર નહીં તમાર, તમે તાર તમાર મહાન લઈ જાય અને તેડતા અમારા આબુ નહીં હેડો
બરોબર. એ અરે મા
અમાર આબુ નહીં.
હેડો
એ લા
હા ભાઈ
ના ના મેળ નહીં આવે ભાઈ, આવો
એ ભા કાકા તઈ વાતો
હા ભાઈ ના
જ નહીં મેળ ભાઈ,
બા મહા
અમે મેલ મેલ કાંઈ અમે ઉપાય પછાય અમે
હવે મેળ નહીં આવે ભાઈ.
મહા વગર ચાલે યાર, ભા વગર ના ચાલે. તમાર ના બુકો ના અમે અમાર ભાઈ ભાન કાકો લ્યા જાય.
જો તાઈ
તે તાર દો તાણ અમાર હું
તાન
જો તાઈ જો તાઈ
તો તાણે આઢું હું તો ઘેર જાઉં.
એ કાકા હારું તાણ ભાઈ આ હોત ના કદ્યા હું આના ઘેરે આ જતો રહ્યો પા બે દાડો અમી.
તને જોતા જો પણ અહીંયા તઈ
ભાઈ તમે રોધી કોણ ખવડાવે છે?
એટલે ભોલા મૂલી આલો હેડ.
તાણ
અમે લીયા તો હાલશો, પણ કાલ ચડે હાલવા નહીં
અલ્યા
હેડો ભા,
આવે.
ગેલ્લા વાળા લીયા લે, આઢું ના લીયા લે લે.
તો ભાઈ, તો આ હવે તો રોમ નમ ના કર્યા અમે
તાણ હેડો.
નહીં કર્યા કરે લે ભોલા, તું ક્યાં હાચું બોલ.
વાત કયા
પણ એ તો મા કાકો પણ હું એવો નહીં કે મા કાકો.
કીધું ભોલા.
રોમ કર્યા ના, પણ તમે ભૂલી ગયા.
હા ભૂલી ગયા છે એ કાકા, તો મન બહેરા વગર રાખશો. તમારે તો બધો નહીં એટલે.
હા ભાઈ, આમાં તો તમારા વગરની નહીં ચાલે, આમાં
મક્તુભાઈ હેડો.
હા હા પણ એમ રાખો કાકા, કોણ ના પાડે?
આઢો વગરની નહીં ચાલે. તો તઈ
કાકા હોય કે અવાજ ના માં લડા લડા કરી.
એ ઢેકુ
વાત સાચી છે,
હેડો એટલે હંપે થઈને
એ
અલ્યા તમે લ્યા
હેડો યાર.
અલ્યા ઓભળો લે, ઓભળો
માલા હેડો લ્યા.
આ તારના લડા લડા કરો.
ઓભળો ઓભળો ઓભળો.
હા ભાઈ, ભાઈ
ગઈડિયાની વાતમાં આવા નાના છોકરાને ના બોલાય.
અહીંયા ભાઈ યાદ
હા
અને તમારે જો તમારું ઓનું ચાલતું હોય તો લઈને જતા રહો, અમારે કોઈ જરૂર ના ભાઈ.
કરીએ ભાઈ.
બરોબર. પણ કાકા
બીજું તો હું કરીએ લે તાણે.
ના માં સાચું કહું છું, આરું લડાનું હોય.
આ ત્યાં કલાકના કઈ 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 અભય કે ભાઈ, કલાકના કઈ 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 જતા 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 શું મુએ
દય ઉભા રહો. હા
હારું હારું.
જોયું જતા જતા તને
એ કાકા, એ કાકા,
વાત સાચી છે.
તો તઈ
એ ભા, અરે ભા લ્યા, એ ભા.
ચાલશે, આપણે લેતા છો.
હું જાતા છે
એટલે આ ભોલ્યા હું લઈ આલું છું તારી વહુ. હેડી.
મેં
ભાઈ કાકા તમે કોઈ ઓળખતું નહીં કણ.
એટલે આ પણ હું તારા અંગાત આવું છું લ્યા.
સંસ્કાર જ નહીં એના માં તો.
તો માલા બંધ થાજે, તને તો કોઈ ઓળખતું નહીં કે છ બગડ્યો ના કાકા.
બગડ્યો બગડ્યો ભાઈ બગડ્યો.
મારી વાત સાંભળો કાકા. ઓ મેળજો તમે.
એ આઢો,
આ એક તો તું ભાઈ હોતી ધા નકર તાર ટોટી તોડી ના કા કહી દે યાર.
એને આમ ના કરે ભાઈ,
અલ્યા ચમ લ્યા આવું કરી આવું?
તાર
અલ્યા આઢો,
હકું ખાયા છે નહીં બુન્યો.
એટલે કાકા.
હગું તો કરાય, પહેણાયેલું લાવતા નહીં, બીજું હગું તો કરાવો. ટેકુ તું આમ આયરો, તું આમ આયરો, તું આમ આવજો રો.
હા કાકા.
એ કાકા તે પાવડર મેલ દ્યો.
અચ્છા
ઓમ આવો ના તમે.
આઢું વીએસ આઢું વીએસ વીએસ.
વીએસ વીએસ નહીં કરો. પકડજે ટેકુ, પકડજે પકડજે. માર તું તાર કાકા ભોડા મારજે, તાર કાકા મારજે. કાકા અત્યારે તઈ માર બૈરું લઈ આલો, નકર ઢેકુ નહીં બે તારા ટોટિયા નહીં રાખો.
હા
તું અભા ઢેકુ, તું માર કાકા માર અને હું તાર કાકા મારું, એટલે ગામમાં કોઈ વાત ના કરે.
હા.
ઓ માર, ઓ માર,
એટલે પણ મોટા મારા શું તો.
અલ્યા મારા ઓળખ્યા છોકરા છે ને આપણે મારી.
તું તાર માર. આ મારો બનાસકોઠો આ.